નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના, જેની અંદર આજે આપણે હેતુલક્ષીનો ભાગ જોવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષીના ભાગની અંદર આપણે આગળ વધીએ તો કે અહીં તમને લોકોને પહેલો હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે કે 400 ખમીસોના એક જથ્થામાંથી યાદચ્છિક ખામીયુક્ત ખમીસ પસંદ થાય છે, તેની સંભાવના 0.035 છે, તો જથ્થામાં રહેલ ખામીયુક્ત ખમીસોની સંખ્યા શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમને લોકોને ટ્વિસ્ટ ક્યાં ક્યાં આવે એની બાબતની આપણે લોકો ચર્ચા કરશું. અહીંયા તમને કુલ ખમીસોની સંખ્યા 400 આપી દેવામાં આવેલી છે અને તેમાંથી એ પણ ખમીસ જે પસંદ થયું છે ને એ ખામીયુક્ત ખમીસ છે. હવે બીજી વસ્તુ હું ચેક કરવાની, તો કે એના માટેની સંભાવના આપેલી છે અને અહીંયા જે આપણને ખામીયુક્ત ખમીસોની સંખ્યા શોધવાની કીધી છે. હવે જે મેં તમારી આગળ ચર્ચા કરી કે ભાઈ ખામીયુક્ત ખમીસ છે કે ટ્વિસ્ટ કયા પ્રકારનું આવે, તો એ ટ્વિસ્ટ છે ને એ આ પ્રકારનું હોય કે અહીંયા તમને લોકોને જથ્થો જે આપેલો છે એમાંથી ખામીયુક્ત ખમીસો માટેની સંભાવના તમને આપેલી હોય, પરંતુ અહીંયા તમને લોકોને ખામી રહિત ખમીસો શોધવાનું કીધું હોય ત્યારે થોડુંક દાખલાને વિચારીને કામ કરવાનું થાય. રેડી? બાકી આ દાખલાની અંદર અત્યારે તમને લોકોને જે કામ કહેવામાં આવેલું છે એ કામની અંદર અહીંયા 400 ખમીસોનો કુલ જથ્થો છે, એટલે જથ્થો તમને લોકોને 400 ખમીસનો આપેલો છે. તો અહીંયા આપણે લોકો સંભાવના બરાબર ડાયરેક્ટ કામ કરી શકાય. તો કે સંભાવના બરાબર કુલ જથ્થો કેટલો આપી દીધો છે, તો કે કુલ જથ્થો 400 આપેલો છે અને સાથે સાથે તમને લોકોને સંભાવના આપેલી છે એટલે ખામીયુક્ત ખમીસો શોધવાના છે, એટલે એને આપણે ધારી લીધું એક્સ. ખામીયુક્ત ખમીસો આપણે એક્સ લઈ લીધા અને સંભાવનાનું સૂત્ર એપ્લાય કરી દીધું. ખ્યાલ આવી ગયો? ત્યારબાદ હવે અહીંયા સંભાવના જ્યાં છે ત્યાં આપેલી જ છે આપણને લોકોને, કેટલી આપેલી છે? 0.035 બરાબર એક્સના છેદમાં કેટલા આપી દીધા આપણને? 400. તો અહીંયા આ જે દશાંશ સંખ્યા તમને આપેલી છે, દશાંશ સ્વરૂપવાળી સંખ્યા છે, એને આપણે લોકો અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો અહીંયા કેટલા થઈ જાય? 35ના છેદમાં પોઈન્ટ પછી 3 સંખ્યા છે એટલે 1000 આવશે, બરાબર. અહીંયા કેટલા થઈ ગયા? એક્સના છેદમાં 400. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક્સને આપણે કરતા બનાવીએ તો એક્સને કરતા બનાવીએ એટલે આ સ્થિતિ થાય આપણી કંઈક કે એક્સ બરાબર 35 ગુણ્યા 400 અને છેદમાં કેટલા આવી ગયા? 1000. ચાલો મીંડું મીંડું ઉડાન નાખ્યું, અહીંયા ભાગ ઉડી ગયા. રેડી? હવે છેદમાં 10 આપેલા છે તો અહીંયા કેટલા થઈ ગયા? 5 દુ 10. અહીંયા કેટલા થઈ જાય? 7 પંચાને 35, 5 5 અહીંયા ઉડી ગયા, અહીંયા 4 ઉડશે, 2 ગુણ્યા 2 એટલે અહીંયા 2 2 ઉડી ગયા, 7 દૂન કેટલા થઈ ગયા? 14. તો અહીંયા ખામીયુક્ત ખમીસોની સંખ્યા 14 મળે છે. રેડી? આમ ખામીયુક્ત ખમીસોની સંખ્યા 14 મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, મેં તમને ટ્વિસ્ટની વાત કરી હતી કે ટ્વિસ્ટ કેવો થઈ શકે આની અંદર. તો કે તમને લોકોને સંભાવના છે એ ખામીયુક્ત ખમીસોની આપવામાં આવે અને તમને લોકોને ખમીસ જે શોધવાના કીધા છે કુલ પરિણામ, એના માટે તમને લોકોને ખામી રહિત ખમીસોની સંખ્યા શોધવાની કહી. તો એની અંદર કઈ રીતે કામ કરવાનું? કામ તો આ રીતે જ થશે. હવે શું કરવાનું? તો કે ખામીયુક્ત ખમીસો અહીંયા આપણને 14 મળ્યા, તો આ 400 જે કુલ જથ્થો આપેલો છે એમાંથી આ 14 શું કરી દેવાના? બાદ કરી દેવાના. તો આજે 400 માંથી 14 તમે બાદ કરશો ને એટલે ખામી રહિત તમને ખમીસો મળી જશે. રેડી? ખાસ કરીને સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ આ બાબતનું ધ્યાન રહે. રેડી? કારણ કે એની અંદર આ પ્રકારની ઘટના બની શકે. તમને લોકોને સંભાવના જે કઈ આપેલી છે એ જોઈ લેવાનું અને તમને મેળવવાનું કયું કીધું છે એ જોઈ લેવાનું. જો મેળવવાનું અને સંભાવના બે એક આપેલી હોય, એક જ ઘટના માટેની આપેલી હોય, તો કોઈ પણ જાતનું ટેન્શન છે નહીં. અથવા સિમ્પલ અને સાદી બાબતની અંદર ચર્ચા લેવામાં આવે ને તો કાંઈ નહીં કરવાનું. શોર્ટકટની અંદર તમે લોકો કામ કરો તો શોર્ટકટની અંદર જ્યારે તમને આવી ઘટના કીધી હોય, શું ખામીયુક્ત ખમીસો અહીંયા પસંદ થયેલી છે, એની સંભાવના આપેલી છે અને શોધવાના ખમીસ પણ ખામીયુક્ત છે, એટલે કાંઈ નહીં કરવાનું. કુલ જથ્થો અને 0.035 એટલે કે સંભાવનાનો ગુણાકાર કરી દેવાનો. તો 400 ગુણ્યા કેટલા થઈ ગયા? 0.035. આ કામ કરી નાખવાનું બસ. રેડી? તો અહીંયા આપણે ફેરવો તો અહીંયા કેટલા થઈ ગયા? 400 ગુણ્યા 35 ના છેદમાં કેટલા થઈ ગયા? 1000 થઈ ગયા. ભાગ ઉડાડી દો. અહીંયા કેટલા આવ્યા? 5 2 10. અહીંયા થઈ ગયા 2, તો અહીંયા 2 ઉડી ગયા. અહીંયા 7 પંચા 35, તો અહીંયા 5 ઉડી ગયા. 7 દૂન કેટલા થઈ ગયા? 14. આ શોર્ટકટમાં કામ થાય, પણ એ ખબર પડવી જોઈએ આપણને લોકોને કે કઈ રીતે આપણે લોકોએ કામ કરવાનું છે. બાકી લીગલી રીત તમારી લોકોની આ રીતેની છે જેની અંદર તમે કામ કરી શકો અને સાથે સાથે તમને શોર્ટકટ પણ બતાવી દીધી છે, એટલે તમારું કામ થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા ઉપર જઈએ આપણે. તો કે 1 થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલ એક સંખ્યા અવિભાજ્ય હોય તેની સંભાવના તમારે શોધવાની છે. તો ખાસ કરીને પહેલા ચેપ્ટરની નોટ આપણે જ્યારે ચલાવતા હતા ને થિયરીની અંદર, ત્યારે તમને લોકોને અવિભાજ્ય સંખ્યા માટેનો ટોપિક આવ્યો હતો. એની નીચે મસ્ત મજાની તમને લોકોને નોટ બનાવીને લખીને આપેલી હતી કે 1 થી 100 સંખ્યાની વચ્ચે અવિભાજ્ય સંખ્યા કેટલી હોય, તો 1 થી 100 સંખ્યાની વચ્ચે અવિભાજ્ય સંખ્યા તમારી 25 આવે. રેડી? અને અહીંયા કુલ પરિણામ કેટલા થઈ જાય છે? કુલ પરિણામ 100 છે. કુલ પરિણામ કેટલા છે? 100. તો હવે તમારે એના માટે સંભાવના શોધવાની છે, સંભાવના મેળવવાની છે. તો અહીંયા થઈ જશે સંભાવના બરાબર, સંભાવના બરાબર અહીંયા થઈ ગયા 25. કુલ અવિભાજ્ય સંખ્યા 25 હોય 1 થી 100 ની વચ્ચે, અને કુલ કેટલા છેદમાં આવશે? 100. ભાગ ઉડાડવાના છે તો અહીંયા ભાગ ડાયરેક્ટ ઉડાડશું. 25 ગુણ્યા કેટલા થઈ જાય? 4. તો 25 25 ઉડી ગયા. જવાબ હું આવ્યો 1ના છેદમાં 4. આ તમારો જવાબ થઈ જશે. તો એ નોટ કઈ યાદ રાખવાની રહી? તો કે નોંધનીય બાબત અહીંયા તમારી માટે એ છે કે નોંધ કે 1 થી 100 ની વચ્ચે, 1 થી 100 ની વચ્ચે કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ હોય છે. 25 અવિભાજ્ય સંખ્યા હોય છે. અને આ જ રીતે તમને બોર્ડની પરીક્ષાની અંદર ફેરવીને આપે, અવિભાજ્ય સંખ્યા જે લખેલું છે એની જગ્યાએ વિભાજ્ય સંખ્યા કહે તો કેટલી થઈ જશે? તો કે 100 માંથી તમારે 25 ને બાદ કરી નાખો, વધે કેટલા? 75. તો 75 તમારી વિભાજ્ય સંખ્યા આવશે. તો એ રીતે તમારે લોકો આની અંદર કામ કરવાનું છે, જેની અંદર આ ખાસ કરીને યાદ રાખજો. રેડી? ત્યારબાદ ત્રીજા નંબરના હેતુલક્ષી પ્રશ્ન ઉપર કે એક છોકરીએ લોટરીની અમુક ટિકિટો ખરીદ્યા બાદ ગણતરી કરી કે તેને પ્રથમ ઇનામ મળે તેની સંભાવના 0.08 છે. જો લોટરીમાં કુલ 6000 ટિકિટ વેચાણી હોય તો છોકરીને કેટલી ટિકિટો ખરીદવી પડશે? મતલબમાં એને ઇનામ લાગવા માટેની ટિકિટો કેટલી ખરીદવી પડશે? તો સીધી અને સિમ્પલ બાબત, આગળનો દાખલો આગળ એક આવી ગયો છે. અહીંયા શું કરશો? તો કે 6000 ગુણ્યા કેટલા થઈ જશે? 0.08. તો 0.08 થઈ ગયો, તો 6000 ગુણ્યા 8ના છેદમાં કેટલા થઈ ગયા? 100. મીંડું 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 ઉડાડ નાખ્યું. ચાલો, 6 અઠ્ઠા કેટલા થઈ ગયા? 48. એટલે કેટલા થઈ ગયા? 480 ટિકિટ એને ખરીદવી પડશે. રેડી? તમને આગળના આગળ પહેલા જ એક્ઝામ્પલની અંદર તમને લોકોને શોર્ટકટની બાબત બતાવી, એ શોર્ટકટ પ્રમાણે કામ કરો એટલે ડાયરેક્ટ દાખલો થઈ જાય. રેડી? અને જેને લોંગ કટમાં કામ કરવું હોય એ પણ સમય વધારે લઈ લે. રેડી? તો આ શોર્ટકટમાં તમારો સમય ઓછો જાય. જ્યારે પણ હજી તમને ખાસ કરીને કહું છું, જ્યારે તમને લોકોને આપેલી સંભાવના એટલે કે ઇનામ મળવા માટેની સંભાવના છે અને એ કુલ 6000 ટિકિટ છે, તો તમારા લોકોએ અહીંયા કામ કરવા માટે છોકરીએ કેટલી ટિકિટ ખરીદવી પડશે? કેના માટે? તો કે લોટરી લાગે તેના માટેની ટિકિટ કેટલી ખરીદવી પડશે? તો કે 6000 ગુણ્યા કરી નાખવાના સંભાવના. રેડી? કુલ જથ્થો જે આપેલો છે એને ગુણ્યા શું કરી નાખો? સંભાવના, એટલે તમારું કામ થઈ જશે. તો અહીંયા 480 ટિકિટ તમારો લોકોનો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે. આ પ્રશ્ન બધા છે એક એક વાક્યના પ્રશ્નમાં તમને પૂછાય, એટલે તમને એમના પરીક્ષાની અંદર કાઉન્સમાં કે ઓપ્શન આપેલા હશે નહીં. આ ખાસ બાબતનું ધ્યાન રાખવું. ત્યારબાદ તફાવત વાળો દાખલો અહીંયા તમને લોકોને આપી દીધો છે. તો કે અહીંયા તમને લોકોને P of A minus P of A bar બરાબર 0.2 હોય તો એક્સ શોધવાનું તમને અહીંયા કીધું છે, પણ એક્સ નહીં આવે, અહીંયા તમારા લોકો માટે આવશે P of A. P of A તમારે શોધવાનો છે. તો પી ઓફ એ કઈ રીતે મેળવશું? તો કે આના માટેનું મેં તમને લોકોને સૂત્ર લખાવેલું છે, શોર્ટકટની બાબતની ચર્ચા કરેલી છે, અને એ અત્યાર સુધી હજી તમે જો એ ભાગ એ જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, કારણ કે એની અંદર તમારી શોર્ટકટની બાબતની ચર્ચા થયેલી છે. ચાલો, તો પી ઓફ એ તમારે મેળવવો છે, તો પી ઓફ એ બરાબર અહીંયા ડાયરેક્ટ કામ કરશું 1 પ્લસ તફાવત છેદમાં કેટલા? 2. આ શોર્ટકટથી કામ થાય. ચાલો, તો 1 પ્લસ તફાવત, 1 પ્લસ અહીંયા કેટલા આપેલા છે? 0.2, છેદમાં કેટલા થઈ ગયા? 2. તો આને કહેવાય તફાવત. આ જે બે છે સંભાવના, એનો તફાવત આપેલો છે, તો આ તફાવત છે તમારા માટે. એટલે તફાવતની કિંમત કેટલી છે? 0.2. તો એ આપણે અહીંયા મૂક્યા. પ્લસ હોય તો પ્લસ મૂકવાની, માઇનસ હોય તો માઇનસ મૂકવાની. ચાલો, તો આ બેનો સરવાળો થયો, કેટલી થઈ ગઈ? 1.2 ના છેદમાં કેટલા થઈ ગયા? 2. તો આનો મતલબ થયો 12 ના છેદમાં 2 થયું લેવા જઈએ તો. રેડી? પોઈન્ટમાં સંખ્યા છે એટલે આપણે શું કરશું? 1.2 ભાગ્યા 2 એટલે 0 પોઈન્ટ કેટલા થઈ ગયા? 6. તો અહીંયા તમને લોકોને 0.6 મળી જાય છે. ચાલો, તો પી ઓફ એ બરાબર કેટલા મળી ગયા? 0.6. આ તમારો આન્સર થઈ ગયો. અને પી ઓફ એ બાર તમને શોધવાનું કીધું હોય તો તમારી પાસે આ સૂત્ર છે જ, P of A plus P of A bar is equal to કેટલા થઈ જાય? 1. આની અંદર કિંમત મૂકી અને પી ઓફ એ બાર પણ તમે મેળવી શકો. રેડી? તો આ તમારા માટે શોર્ટકટની બાબતથી આખું કામ થયું છે, ધ્યાનમાં લેજો. ચાલો, 50 ગુણની પરીક્ષામાં આહાનને 35 ગુણ મળે તેની સંભાવના. હજી આપણે લોકોએ મતલબમાં જે નેક્સ્ટ આગળનો એક જે વિડીયો ઉતારેલો છે એ વિડીયોની અંદર તમારી આની ચર્ચા કરેલી છે. તમારે 100 ગુણનું પેપર હોય તો તમારે લોકોને કુલ પરિણામ છે 101 થઈ જશે, એટલે છેદમાં 101 આવશે. 80 ગુણનું પેપર હોય તો છેદમાં તમારા 81 આવશે. 50 ગુણનું પેપર હોય તો છેદમાં તમારા 51 આવશે. અને અહીંયા તમને લોકોને 35 ગુણ મેળવવાનું કીધું છે, તો 35 ગુણ એક પરિણામ છે. આ શું છે? એક પરિણામ છે. તો એક પરિણામ છે એનો મતલબ શું થાય? તો કે આના માટેની સંભાવનાનું કામ કરીએ તો 50 ગુણની કુલ એક્ઝામ છે તો ત્યાં કેટલા થઈ જશે? 51. 51 થવાનું કારણ શું? તો કે 1 થી લઈને 50 અવલોકન તો ખરા જ, સાથે સાથે કોઈના પેપરમાં 0 પણ આવી શકે, તો 0 એક અવલોકન તરીકે લેવાનું છે. આથી કુલ પરિણામ તમારા 51 થશે. રેડી? તો અહીંયા છેદમાં કેટલા થઈ ગયા? 51. અને આ એક પરિણામ છે એટલે કેટલું આવશે? 1ના છેદમાં 51 તમારો જવાબ આવશે. સામાન્ય રીતે સમજૂતી અને સમજદારી ઉપરનો દાખલો તમને આપેલો હતો કે જેની અંદર તમારે આ કામ કરવાનું છે. 50માંથી 50 ગુણ આવે તેની સંભાવના શોધવાની થાય તો પણ જવાબ આ 1ના છેદમાં 51 જ આવે. 50માંથી 49 ગુણ આવે તો પણ સંભાવના 1ના છેદમાં 51 જ આવે. 50માંથી 51 ગુણ આવે ત્યારે વિચારવું પડે, ત્યારે સંભાવના આપણા માટે 0 આવે, કારણ કે 50માંથી 51 ગુણ આવે એ ઘટના શક્ય છે નહીં, અશક્ય ઘટના છે. અશક્ય ઘટનાની સંભાવના કેટલી થઈ જાય? 0 થાય. તો આ એક ધ્યાનમાં લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા નંબરના હેતુલક્ષી પર પી ઓફ એ બરાબર એક્સ ના છેદમાં 3 અને પી ઓફ એ બાર બરાબર તમને લોકોને આપેલા છે 2 ના છેદમાં 5 હોય તો એક્સ ની કિંમત તમારે લોકોએ શોધવાની છે. તો હવે આ દાખલાની અંદર ચર્ચા કઈ રીતે કરશું આપણે લોકો? જ્યારે વિદ્યાર્થી મિત્રો પી ઓફ એ અને પી ઓફ એ બાર એક જ રકમમાં આવે ને ત્યારે આપણા માટે સર્વસામાન્ય એક જ સૂત્ર યાદ રાખવાનું, P of A plus P of A bar બરાબર કેટલા થઈ જાય? P of A plus P of A bar બરાબર 1. આ જ સૂત્ર આપણે લોકો યાદ રાખવાનું. રેડી? આની બંનેની કિંમત તમને લોકોને આપેલી છે તો બેની કિંમત આપણે એડ કરી દઈએ તો પી ઓફ એ બરાબર કેટલા? એક્સ ના છેદમાં 3 Plus P of A bar બરાબર કેટલા? 2 ના છેદમાં 5 બરાબર કેટલા થઈ ગયા? 1. તો સૌ પ્રથમ આપણે લોકોએ આની અંદર એક્સ મેળવવાનો છે, એટલે એક્સ સિવાયનું પદ કયું થયું? તો કે 2 ના છેદમાં 5, એ બરાબરની પેલી બાજુએ જશે. તો અહીંયા 1 માઇનસ 2 ના છેદમાં કેટલું થઈ ગયું? 5, અને અહીંયા એક્સ ના છેદમાં કેટલા થઈ ગયા? 3. ચાલો હવે અહીંયા લસા લેશો તો 5 માઇનસ 2 છેદમાં કેટલા આવી ગયા? 5, અને અહીંયા કેટલા થઈ ગયા? એક્સ ના છેદમાં 3. ચાલો એક્સ ના છેદમાં 3 બરાબર જવાબ શું આવે છે? તો કે 5 માંથી 2 જાય એટલે કેટલા વધ્યા? 3. 3 ના છેદમાં કેટલા થઈ ગયા? 5. આની અંદર આપણે એક્સ ને કરતા બનાવીએ તો એક્સ બરાબર કેટલા થઈ જાય? 3 તેરી 9 છેદમાં 5, તો એક્સ બરાબર 9 ના છેદમાં 5 મને આન્સર મળે છે. રેડી? અન્યથા તમારા લોકોએ શોર્ટકટની બાબતથી કામ કરવું હોય તો શોર્ટકટની બાબતથી કામ કઈ રીતે થશે? તો શોર્ટકટની અંદર તમારે લોકો આ રીતે કામ કરી શકો. હવે જ્યારે અંશ અને છેદવાળી રકમ હોય તો મેં તમને બાદ કરતા શીખવાડ્યું છે. તો અહીંયા પી ઓફ એ બાર તમને આપેલો છે 2 ના છેદમાં 5, તો પી ઓફ એ કેટલો થાય? પી ઓફ એ બાર બરાબર તમને લોકોને અહીંયા આપેલું છે 2 ના છેદમાં 5, તો પી ઓફ એ કેટલો થાય? આ તમારે કાઉન્ટ કરવાનો છે. આની શોર્ટકટ મેં તમને કીધી હતી, છેદ માઇનસ અંશ છેદમાં છેદ, આ રીતે લેવાનું. તો 5 માંથી 3 જાય, એટલે 5 માંથી 2 જાય એટલે કેટલા વધ્યા? 3, છેદમાં કેટલા થઈ ગયા? 5. તો આ પી ઓફ એ છે. હવે રકમમાં તમને પી ઓફ એ કેટલો આપેલો છે? તો કે રકમમાં પી ઓફ એ આપેલો છે એક્સ ના છેદમાં 3 બરાબર કેટલા થઈ ગયા? 3 ના છેદમાં 5. તો આ 3 સામેના ભાગમાં જાય તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? 9 ના છેદમાં 5. આ રીતે પણ તમે લોકો કામ કરી શકો. રેડી? એ તમારી આવડત કેટલી છે, તમારી પ્રેક્ટિસ કેટલી છે, એ પ્રમાણે આધારિત તમને લોકોને દાખલા આવડે, એટલે ખાસ ધ્યાનમાં લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, સાતમા નંબરના હેતુલક્ષી ઉપર તો કે જો પી ઓફ એ બરાબર તમને લોકોને આપેલું છે એક્સ ના છેદમાં 2 અને પી ઓફ એ બાર બરાબર તમને લોકોને આપેલું છે એક્સ ના છેદમાં 3, તો એક્સ ની કિંમત શોધવાની છે. રેડી? તો એક્સ ની કિંમત તમારા લોકોએ શોધવી છે, તો અહીંયા કામ તમારું લોકોનું આટલું આસાન થઈ જાય. ચાલો તો એના માટે બે કિંમત આપેલી છે પી ઓફ એ અને પી ઓફ એ બાર, તો આપણું એક જ સામાન્ય સૂત્ર આવશે, કયું? P of A plus P of A bar બરાબર કેટલા થઈ ગયા? 1. તો કે એક્સ ના છેદમાં 2 પ્લસ એક્સ ના છેદમાં 3 બરાબર કેટલા થઈ ગયા? 1 થઈ ગયું. હવે કિંમતમાં તમારા લોકોએ લસા લેવો પડશે અહીંયા, તો લસા લઈએ, 3 નો ગુણાકાર ઉપર થાય તો 3x plus આનો ગુણાકાર ઉપર તો કે 2x, છેદમાં કેટલા આવી ગયા? 3 2 6 બરાબર 1. અંશમાં કેટલું કામ થઈ ગયું? તો કે 5x ના છેદમાં 6 બરાબર કેટલા થઈ ગયા? 1. તમારે x ને કરતા બનાવવાનો છે એટલે x બરાબર કેટલા થઈ જાય? 6 x સાથે ગુણાશે અને છેદમાં કેટલા થઈ જશે? 5. આ તમારો x બરાબર જવાબ આવ્યો. રેડી?
પરંતુ હવે તમારા લોકોએ આ મિનિટોમાં કામ થયું, આપણે સેકન્ડોમાં કામ કરવું છે, તો એના માટે શોર્ટકટ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ કામ થાય છે. રેડી? શોર્ટકટની બાબત યાદ રાખો. શોર્ટકટ આની શું છે? જ્યારે તમારે એક્સ મેળવવો હોય તો અહીંયા તમને છેદ 1 અને છેદ 2 એ નામે ઓળખું, તો છેદ 1 ગુણ્યા છેદ 2 છેદમાં છેદ 1 પ્લસ છેદ 2, આ તમારું કામ થઈ ગયું. સર આમાં છેદ 1 કોને કહેવો અને છેદ 2 કોને કહેવો? તો અહીંયા જો આને કહેશો છેદ 1 અને આને કહેશો છેદ 2. રેડી? આ રીતે. ચાલો તો હવે શું થઈ જશે? અંશમાં શું કામ થશે? ગુણાકાર. તો કે 3 દુ કેટલા થઈ ગયા? તો કે 6. અહીંયા 2 ગુણ્યા 3 થયું અને છેદમાં થયું 2 પ્લસ 3. ચાલો તો 3 દુ 6, છેદમાં કેટલા આવ્યા? 5. ડન, કામ ખતમ. ડાયરેક્ટ રોકડા માર્ક્સ. રેડી? અને ડાયરેક્ટ શોર્ટકટની બાબતથી તમારે લોકોએ યાદ રાખવી હોય, શોર્ટકટની બાબતથી તમારે લોકોએ દાખલા ગણવા હોય તો દાખલાની પ્રેક્ટિસ વધુ માત્રામાં કરવી પડશે. રેડી? વધુ માત્રામાં દાખલાની પ્રેક્ટિસ કરો, દાખલાને વારંવાર જોયા કરો, એટલે બોર્ડની એક્ઝામની અંદર આરામથી ક્રેક કરી શકાય આ વસ્તુ. તો આરામથી શોર્ટકટથી કામ કરો. આમાં તમારે લોકોએ લસ્સા લેવો પડ્યો, ગુણોત્તર લેવો પડ્યો, ગુણોત્તર લઈને તમારે કામ કરવું પડ્યું. રેડી? અને એક્સને કરતા બનાવવો પડ્યો. આની અંદર કોઈ એવી કાંઈ વસ્તુ કરવી પડે નહીં. રેડી? આસાનીથી કામ થઈ જાય. તો શું છે? છેદ 1 ગુણ્યા છેદ 2 છેદમાં છેદ 1 ગુણ પ્લસ છેદ 2. હવે આની અંદર આ સૂત્ર ક્યારે વપરાય? સર આગળનો દાખલો ગયો, છઠ્ઠા નંબરના દાખલાની પહેલા ચર્ચા જોઈ લઈ. સર આમાંય જો એક્સના છેદમાં 3 આવ્યું અને આમાં 2ના છેદમાં 5 આવ્યું, તો આમાં એવું એપ્લાય કરી શકીએ નહીં, આમાં ન થાય. કેમ? તો કે અંશમાં તમારે એક્સ હોવો જરૂરી છે, અંશમાં એક્સ હોવો જરૂરી છે. છેદમાં તમને ગમે તે આપેલું હોય પછી તમે એક્સ મેળવવો હોય તો કામ કરી શકો. એટલે પર્ટિક્યુલર તમારા લોકોએ સાતમા નંબરના દાખલા જેવી જ જો રકમ આપેલી હોય તો જ તમે આ કામ કરી શકો. આ યાદ રાખવાનું છે તમારે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ આઠમા નંબરના દાખલા ઉપર. ફળોના એક ટોપલામાં 12 કેરીઓ છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 12 કેરી થઈ ગઈ. ચાલો પછી 15 સફરજન, તો 15 સફરજન તમને આપેલા છે, 15 સફરજન. 20 નારંગી છે, તો 20 નારંગી થઈ ગઈ. રેડી? હવે એક ટોપલામાંથી એક ફળ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને તે ફળ લીચીનું હોય. હવે આનો ટોટલ મારવાની જરૂર નથી. શા માટે? તો કે અહીંયા કેરી આપેલી છે, સફરજન આપેલું છે, નારંગી આપેલી છે. હવે એ કોઈ લારી વાળો ઊભો છે વ્યક્તિ, ફળની લારી આખી લઈને ઊભો છે, એની પાસે કેરી છે, સફરજન છે અને નારંગી છે, અને તમે એની પાસે જઈને માગો કે ભાઈ લીચી આપતો, તો એ આપે ખરો તમને? ન આપે. તો એ સામાન્ય રીતે એ ઘટના કેવી થઈ ગઈ? અશક્ય ઘટના થઈ ગઈ. અશક્ય ઘટનાની સંભાવના કેવી થઈ જાય? 0. તો અશક્ય ઘટનાની સંભાવના 0 થઈ જશે. તો કે લીચીનું ફળ હોવા માટેની સંભાવના, લીચીનું ફળ હોય તેની સંભાવના કેવી થઈ જશે? 0 થશે. સંભાવના શૂન્ય થાય. શૂન્ય થવાનું કારણ તમને ખબર જ છે. ઘટના કેવી થઈ ગઈ? અશક્ય ઘટના થઈ ગઈ. કારણ કે એની પાસે 12 કેરી છે, સફરજન છે અને નારંગી છે. રેડી? લીચી તો છે જ નહીં, તો લીચી નીકળે એની માટેની સંભાવના કેવી થઈ જાય? 0. અને આ દાખલામાં જો તમને લોકોને મતલબમાં ખ્યાલ આવી ગયો હોય ને, તો ચોપડીમાં તમને આવો બેઠો દાખલો આપેલો જ હતો. બસ ગણિતની અંદર આવા જ પ્રકારના ટ્વિસ્ટ કરે, થોડા નાના મોટા ટ્વિસ્ટ. રેડી? તમારી પાસે કેવો દાખલો હતો? તો કે છઠ્ઠા નંબરનો દાખલો તમને આપેલો છે ને, એમાં લીંબુના સ્વાદવાળી ગુલ્ફી, રેડી, અથવા જેની ચોપડીમાં ફેરફાર હોય એને મીઠાઈ લખેલું હશે. ખ્યાલ આવ્યો? લીંબુના સ્વાદવાળી મીઠાઈ એક થેલામાં મૂકેલી છે અને એમાંથી તમને નારંગીના સ્વાદવાળી મીઠાઈ પસંદ કરવાની કીધી. તો હવે લીંબુના સ્વાદવાળી થેલામાં મીઠાઈ છે અથવા ગુલ્ફી છે, તો નારંગીના સ્વાદવાળી મીઠાઈ કે ગુલ્ફી નીકળવાની શક્યતા કેવી થઈ જાય? 0 થઈ જાય. આથી અશક્ય ઘટનાની સંભાવના કેવી થઈ જાય? 0. તો દાખલા નંબર 6 તમને લોકોને આપેલો છે, એના ઉપરથી એના જેવો બનાવેલો દાખલો આ કહેવાય. એટલે કે આપણે હેતુલક્ષી આપણે 8મા નંબરનો સોલ્વ કર્યો ને, એ દાખલા નંબર 6 જેવો બને. રેડી? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 9મા નંબરનો દાખલો કે એક દુકાનમાં લાલ રંગના 12 ફ્રોક છે. હવે આની અંદર ચર્ચા કરવી પડશે, શા માટે? તો કે અહીંયા જે તમને રંગ આપેલા છે ને, એ રંગ આપણે જોઈ લીધા. તો કે લાલ, પીળો અને વાદળી આપેલો છે. હવે એમાં આર્યા નામની વ્યક્તિ છે, એને વાદળી રંગનું ફ્રોક પસંદ કરે છે. રેડી? આર્યા નામની વ્યક્તિ છે એ વાદળી રંગનું ફ્રોક પસંદ કરે છે, એટલે ફિક્સ એક વસ્તુ તો ફિક્સ થઈ ગઈ. અંશમાં કેટલા આવશે? 20 આવશે. અંશમાં કેટલા આવશે? 20 આવશે. અને બાકીના બધા ફ્રોકનો ટોટલ ક્યાં આવશે? છેદમાં. તો 12 ને 8 20, 20 ને 20 40, તો અહીંયા છેદમાં 40 આવશે. મીંડું મીંડું ઉડી ગયો, એટલે જવાબ કેટલો આવશે? 1ના છેદમાં 2. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? અને જે વિદ્યાર્થીને ખબર ન પડતી હોય, પ્રકાર નંબર 1 ના દાખલા એને કમ્પ્લીટ થઈ ગયેલા હોય તો પ્રકાર નંબર 1 ના દાખલા. હવે તમને લોકોને જે વિદ્યાર્થી નવા હશે ને એને પ્રકાર નંબર 1 એટલે ખબર નહીં પડે. તો પ્રકાર નંબર 1 એટલે કેવા પ્રકારના દાખલા? તો કે જો અગાઉના ભાગ તમે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. રેડી? એ ભાગ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખો, એટલે તમારે લોકોને પ્રકાર નંબર 1 ના કયા દાખલાને એનો ખ્યાલ આવી જાય. પ્રકાર નંબર 1 એટલે આવા પ્રકારના દાખલા હોય. જો તો 12 ફ્રોક કેવા છે? તો કે 12 લાલ ફ્રોક છે, લાલ રંગના ફ્રોક છે. રેડી? પછી કેટલા છે? 8, તો કે પીળા રંગના ફ્રોક, પીળા રંગના ફ્રોક છે. રેડી? અને સાથે સાથે તમને કેવા આપેલા છે? તો કે 20 વાદળી રંગના ફ્રોક, વાદળી રંગના ફ્રોક આપેલા છે. ચાલો, કુલ કેટલા થઈ ગયા? તો કે કુલ 40 ફ્રોક થઈ ગયા. 40 ફ્રોક થયા કુલ થઈને. એમાંથી પસંદ થયેલું ફ્રોક કેવું હોય? વાદળી રંગનું હોય. તો ધારો કે ઘટના એ કરીને કામ કરવાનું. ધારો કે ઘટના એ પસંદ કરેલ ફ્રોક વાદળી રંગનું હોય તો અહીંયા શું થઈ જાય? પી ઓફ એ બરાબર વાદળી રંગના કેટલા ફ્રોક આપેલા હતા? 20. કુલ ફ્રોક કેટલા છે? 40. ભાગ ઉડાડો, એકના છેદમાં કેટલા થઈ ગયા? 2. રેડી? આ રીતે કામ કરવાનું. એની પહેલા મેં તમને અહીંયા શોર્ટકટથી કામ કરી દીધું હતું. કઈ રીતે કરવાનું એ તમે લોકો જેમ વધારે પ્રેક્ટિસ કરો ને એમ દાખલા તમને આવડે. રેડી? અહીંયા તમને લોકોને ત્રણે ત્રણ પરિણામ આપેલા હતા. ત્રણે ત્રણ પરિણામમાંથી કોઈ એક પરિણામ મેળવવાનું હતું ને, એટલે મેં લઈ લીધા ડાયરેક્ટ 20, છેદમાં કુલ પરિણામ મૂકી દીધા 40, એટલે કામ થઈ ગયું મારું. રેડી? અને જો તમને લોકોને ત્રણે ત્રણ પરિણામ આપેલા છે એમાંથી એક પણ પરિણામ તમારું નથી તો એ ઘટના અશક્ય બની જાય. ઘટના પાછી અશક્ય હોય તો એની સંભાવના કેવી થઈ જાય? 0. બસ આટલું આસાનીથી કામ થઈ જાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ MCQ ઉપર લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં 5 રવિવાર હોય તેની સંભાવના. વિદ્યાર્થી મિત્રો, થિયરીનો વિડીયો હજી સુધી તમે જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. થિયરીના વિડીયોની અંદર લીપ વર્ષ અને બિન લીપ વર્ષવાળા દાખલા માટે સચોટ અને માઇક્રો લેવલની તમને લોકોને થિયરી આપેલી છે, જેની અંદર તમારું કામ કેવું થશે તો કે અહીંયા તમને લોકોને વર્ષ આપેલો છે, માસ આપેલો એટલે કે મહિનો આપેલો છે, અને શું આપેલું છે તો કે વાર આપેલો છે. અને ખાસ કરીને ફેબ્રુઆરી માસ માટે જ આ વસ્તુ લાગુ પડતી હોય, લીપ ને બિન લીપ. જાન્યુઆરી મહિના માટે લીપ કે બિન લીપ લાગુ ન પડે, કારણ કે લીપ વર્ષ હોય તો જાન્યુઆરી માસમાં 31 દિવસ હોય અને બિન લીપ વર્ષ હોય તો એ જાન્યુઆરી માસમાં 31 દિવસ જ હોય. ખાલી દિવસ કોના ફેરફાર થાય તો કે ફેબ્રુઆરી માસના ફેરફાર થાય. રેડી? કે લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસ થઈ જાય? 29. અને બિન લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસ થઈ જાય તો કે 28. રેડી? આ બે બાબત તમારે લોકોએ ધ્યાન રાખવાની છે. તો અહીંયા સંભાવનામાં ડાયરેક્ટ કામ થશે. તો અહીંયા તમને ખબર શું હોવી જોઈએ કે લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં દિવસની સંખ્યા કેટલી છે. રેડી? જો આ તમને ખબર હોય ને તો હર કોઈ જે ઓલે રોલા રપ્પા જેવું કામ થાય છે ને, 29 દિવસ હોય એને કેટલા વડે ભાંગવાના? તમારે 7 વડે ભાંગવાના. રેડી? 7 વડે ભાંગો એટલે 7 ચોક કેટલા થઈ ગયા? 28. તો અહીંયા શેષ કેટલી વધી? 1. રેડી? એક શેષ વધી તો અહીંયા તમારો જવાબ શું થઈ જાય? શેષના છેદમાં 7 એટલે 1ના છેદમાં 7 થઈ ગયું. આ રીતે કામ થાય. અને આ રીત કરતા સૌથી બેસ્ટ રીતનું કામ તમારે કરવું હોય ને તો એ અહીંયા જોઈ લ્યો. તો કે હવે તમારા લોકોએ બીજી રીત કઈ થાય? તો કે બીજી રીત આની અંદર એ થાય કે તમને લોકોને ફેબ્રુઆરી માસના દિવસ કેટલા છે? તો કે એ 29 છે. રેડી? અને એક મહિનામાં કેટલા અઠવાડિયા આવે? તો કે 4 અઠવાડિયા આવે. હવે અઠવાડિયાની અંદર વાર કેટલા આવે? તો કે 7 આવે. 7 ચોક કેટલા થઈ ગયા? 28. તો માઇનસ કેટલા કરી નાખવાના? 28. છેદમાં કેટલા થઈ ગયા? 7. તો અહીંયા 1ના છેદમાં 7. આ રીતે પણ તમારા લોકોનો જવાબ મળે.
તો બે બે રીત તમને લોકોને બતાવી છે, બે રીતે કામ કરી શકો. વધારાના દિવસ એ શેષ કહેવાય, વધારાનો દિવસ એ શું કહેવાય? શેષ કહેવાય. તો શેષના છેદમાં 7 એ તમારો લોકોનો આનો આન્સર બને, એટલે 1ના છેદમાં 7 આન્સર એ રીતે આવ્યો. અને જે પેલી બાબત મેં તમને સમજાવેલી છે થિયરીની અંદર, એની અંદર આ ટોપિક ઉપરની ચર્ચા કરેલી છે. સૌથી બેસ્ટ અને આરામથી આવડી જાય ને એવો ટોપિક છે. જે લોકોને ભાંગાકારમાં પ્રોબ્લેમ આવતી હોય એ લોકો માટે સૌથી બેસ્ટ. રેડી? અમૃત સમાન આ બની જાય, એટલે ધ્યાન રાખજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.